શુદ્ધ હવાનું પ્રમાણ જાળવવું બનશે હવે શક્ય. અમદાવાદમાં લાગશે એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન. દસ સ્થળે લગાવાશે એક્યુએમએસ. આઈઆઈટી પુણે અને આઈએમડી દ્વારા બનાવાશે એક્યુએમએસ. ઓટોમેટિક વેધર સ્ટેશન પણ શરૂ કરાશે. એલઈડી સ્ક્રીન પર રોજબરોજનું તાપમાન દર્શાવવામાં આવશે. ગ્લોબલ વોર્મિંગની વાતો ઘણી થઈ અને તેને રોકવાના પ્રયાસો પણ, પરંતુ અત્યાર સુધી પરિણામ શૂન્ય જ મળ્યું છે. ત્યારે આઈઆઈટી પુણે અને આઈએમડી દ્વારા એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન બનાવવામાં આવશે. અમદાવાદમાં દસ જગ્યા પર એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન બનાવવામાં આવશે. હાલ આ પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે. અમદાવાદ હવામાન વિભાગની ઓફિસ ખાતે કંટ્રોલ રૂમ પણ રહેશે. ત્યારે શહેરના બોપલ, ઈસરો અને એરપોર્ટ વિસ્તાર તેમજ ગાંધીનગર ખાતે એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન બનાવવા માટેનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો બીજા છ સ્ટેશન બનાવવા માટેનું હજુ પ્લાનિંગ થઈ રહ્યું છે.
अबाउट टेन प्लेसेस में अहमदाबाद एंड गुजरात में जो एयर क्वालिटी मॉनिटरिंग स्टेशन लग गया है एंड हम एक्सपेक्ट करते हैं कि within two to three months ये चालू हो जाएगा। इससे हमको पता लग जाएगा कि अभी करंटली एयर क्वालिटी कितना अच्छा है या कितना बुरा है एंड उसका फोरकास्ट भी हम देंगे। You know next twenty four hours या फोर्टी एट आवर्स एयर क्वालिटी अच्छा हो जाएगा या बुरा हो जाएगा फर्दर, तो इससे आपको मालूम पड़ जाएगा what could be the impact on the health.
Air quality monitoring station Pune, Delhi અને મુંબઈમાં લગાવવામાં આવ્યા છે. ત્યારે આગામી દિવસોમાં અમદાવાદ શહેરના દસ સ્થળો પર એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન લગાવવામાં આવશે. દસ સ્થળો પર એલઈડી મૂકવામાં આવશે, જેના પર રોજનું વેધર બતાવવામાં આવશે. તેમજ હવામાં કેટલું પ્રદૂષણ છે, ધૂળનું પ્રમાણ કેટલું છે, કાર્બન મોનોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને ઓક્સાઇડનું પ્રમાણ કેટલું છે તેની માહિતી આપવામાં આવશે. તેમજ પવનની ગતિ અને દિશા, મહત્તમ તાપમાન, લઘુત્તમ તાપમાન એલઈડી પર દર્શાવવામાં આવશે. ત્યારે અમદાવાદના લોકો જાણી શકશે કે તેઓ કેટલી શુદ્ધ હવા લઈ રહ્યા છે. કેમેરામેન વસંત તેલગર અને શ્રેણિક મહેતા સાથે કિશન કાંટેલિયા, GSTV, અમદાવાદ.